રામ રામ બધા મિત્રોને. હવે આપણે અત્યારે મસ્ત મજાનો તડકો નીકળ્યો જોરદાર, એટલે આપણે હવે ભેંસની પાણી કરીને નાખી લઈએ એટલે કામ થાય પૂરું. હવે પાછા રેડા ક્યારે કહીએ પાછા આવી જાય, કંઈ નક્કી નથી થતું. પછી આપણે આ મસ્ત મજાની હમણાં ખૂટી કેદુની આરામ કરે, વરસાદ વરસતો હતો એટલે આરામ કરતી હતી. હવે આજે આપણે કાઢવાનું છે બરાબર ને ગામમાં જવાનું છે, એવું કરવાનું છે આજે કામ બધું. તો માખા કોઈ દી હક ન લેવા દઈએ, બારે બારે જ રહેવું પડે આપણે. મસ્ત મજાનો તડકો છે. હા, બારે બાર હરખો પવન આવે, બાકી અંદર તો માખા હક દેતા જ નથી. આપણે હવે ભેંસને પાણી કરીને નાખી લઈએ. આ આપણી ભેંસ છે ભૂરી, એક ઓલી બાજુ બાંધી, બે છે. હા, અત્યારે હવે રાડ્યું જ નાખ્યા રાખે. હવે ઘડીક થાય તો ખાઈ જાય બધું, જેટલું નાખીએ એટલું ખાઈ જાય. એટલે હમણાં રાડ્યું નાખશે પાછી. હે, મારવાય થોડે પછી હમણાં નાખું તને. હા, ધીરે પડે જા જરાક, આગળ નાખા બધું ધીરું પડે જા, બહુ ધીરું ન પડે પાછું. આ બધું ખાવાનું હોય તારે જ છે ખાવાનું, ધીરું પડી જરી. હાલો તો આપણે આને નાખી લઈએ. વિડીયો ઉતારતા ઉતારતા આપણે નથી એને નાખવું કે પાણી કરવી, નકર કંઈ અહીં ઉલારી નાખે, ઉલારી ઉલારીને પછાડાય એમ છે. ઓહો ઓહો ઓહો, જોતા ખરી આમાં આમાં ક્યાં એની પાસે આ ખીલે બદલાવવું. આ બધા શેરી કોરા માદણે માદણા કરી દીધા ઘુમરા મારે મારે. આની ભાઈ એમ કર્યું. હવે આ રેડા આવે તો જો ખાબોચિયા ભર્યા છે. અહીંયા આજે જરાક ચોખ્ખું હોય એટલે એકને અહીંયા બાંધી લઈએ. આ જરાક વાયડીનું હોય એટલે એને અહીંયા માદણામાં જ જવા દેવી, બીજે કાંઈ જગ્યા નથી. આ માદણામાં ઘુમરા મારે મારે ને હાવ. હા, હાલ ધીરે પડી જાય, હાલ નાખી દે. હાલ એવાને નાખી દઈએ વેલે, રાડ્યું નાખ્યા રાખીએ. તો આપણે પાણી કરી લીધી ભેંસને ને અહીંયા બાંધી દીધી ઓલીને ને આપણે આને તો અહીંયા જ રાખી.
વાહ, કસકાણ બહુ વધારે છે. અહીંયા સારો છે એટલે આને અહીંયા જ રાખી દીધી, અને અહીંયા સારો હતો તો આને અહીંયા બાંધી દીધી. એટલે બે પાણી પી લીધું. એટલે હવે આપણે આને નાખી દઈએ. એટલે આપણે હવે આને ભૂકો નાખવાનો છે, વાટિયું નથી નાખવાનું. તો ભૂકાનું આપણું ઢારિયું છે આ જોરદાર. વરસાદ આવે તો એ ના ભીંજાય, આવું ઢારિયું છે આપણે મારા જેવું. એટલે એમાં અંદર હોય ને તાલપત્રું ઢાકલ છે, એમાં નાખેલ છે, એટલે એમાંથી ભૂકો લઈને આપણે નાખી દઈએ હવે આને. હવે મસ્ત મજાની વરાપ છે અત્યારે. હવે એને ખબર પડી ગઈ મને નાખવાનું છે, એનાથી સેટું રહેવાય કંઈ મારે એનું કંઈ નક્કી નહીં રહે. હાલો તો હવે આપણે એને નાખી દઈએ. આપણે ભેંસું નાખી દીધું. અત્યારે માંડવીનો મગફળીનો ભૂકો નાખ્યો. અત્યારે બરાબર હતી સાટાને, એટલે બાકી નકર તો આપણે વાટિયું ખડ એ નાખી દઈએ વરસાદ જેવું હોય તો. એટલે અત્યારે એવું કંઈ નથી. એટલે હવે બેયને ભૂકો નાખી દીધો. હવે તમે તમારે હાવ દબાવો. અને એક આમાં એક તો વરસાદનું છે ને કામ અઘરું છે ને, કયું હોય ખબર, આ ભેંસુનું મેં શેરી કરે માદણા જ હોય, ભરી જ મૂકે આપણે. જરા હાવ પાણી કરીને ફેરવી લીધું, નાખી લીધું, તાતા હાવ ગરમીનો વેટ જેટ થઈ ગયો. સૌથી અઘરું કામ આ વરસાદનું, આમાં ભેંસનું હોય. હવે શું કરવું, આયલા રાખે આપણે ખેડૂનો તો આપણે એ જ ધંધો હોય કાયમનો કરવાનો. તો આપણે હવે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને ઓલો ડંકો વગાડતા જજો. જય માતાજી બધાને.